સમાચારમાં આગળ વાત કરીએ ઉપલેટાની, તો ધોરાજીના ઉપલેટા રોડ પર તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. એક સાથે 5 જેટલા શોરૂમ અને મિલના તાળા તૂટ્યા હતા. મધરાત્રિના 2 થી રાતના 3 વાગ્યાના અરસામાં ત્રાટકેલા ચોરોએ આતંક મચાવ્યો હતો અને ટ્રેક્ટરના શોરૂમ અને ઓઇલ મિલને પણ નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી થયાનો અંદાજ છે. બટુકભાઈ છૈયા મેસી ટ્રેક્ટર શોરૂમના જણાવ્યા મુજબ 3 શખ્સો દિવાલ કૂદીને શટર ઊંચું કરીને અંદર ઘૂસ્યા હતા. આઈસર ટ્રેક્ટરના અતુલભાઈ બાણગોરિયાના શોરૂમના પણ આગળ પાછળના તાળા તૂટ્યા હતા. ધમધમતા રોડ પર થયેલી ચોરીની ઘટનાથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાથે જ પોલીસ પેટ્રોલિંગની વ્યવસ્થા પણ વધુ વધારવા માટેની ઉગ્ર માંગ કરાઈ છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
તમારું નામ?
બટુકભાઈ ખોડાભાઈ છૈયા.
શું કહેશો, આ જે ચોરી થઈ છે, કેટલા કારખાનામાં ચોરી થઈ છે, કેટલો મુદ્દામાલ ગયો છે?
રાતના 2:30 વાગ્યાના આસપાસ 3 જણા આવ્યા હતા અને શટર ઊંચું કરીને દરેક શોરૂમમાં અને આગળ મિલમાં, અત્યારની મારી પાસે માહિતી એવી છે કે 16 જગ્યાએ ચોરી થઈ છે. એટલે હવે અંદર કેટલું ગયું એ તો પંચનામું થાય, પોલીસ અંદર જવા દઈએ પછી ખબર પડે, પણ દરેક શોરૂમને નાના મોટી નુકસાની કરી ગયા છે. એટલે ખાસ જરૂરી છે કે આ રોડ ઉપર પેટ્રોલિંગ રહીએ, કંઈક વ્યવસ્થિત થોડીક જે વેપાર કરે એને સુરક્ષા રહીએ, નાગરિકને સુરક્ષા રહીએ. આ તો જાહેર રસ્તો છે, જાહેર રસ્તા ઉપર તો રાતના 2:30 વાગે બેન દીકરી નીકળે તો આવી રીતે થતું હોય તો આપણે કરવાનું શું રહીએ? તો હા, પોલીસ આવી છે ને, એ આગળ જ ચેકિંગમાં ગઈ છે, એટલે બધા નિવેદન લે છે.
પોલીસ આવી હતી ઘટના સ્થળ ઉપર?
ખાસ કરીને એ પૂછવાનું કે ઉપલેટ આપણે જૂના રોડ ઉપર 12 થી 15 કારખાના 20 દિવસ પહેલા તૂટ્યા હતા, એના સીસી ફૂટેજ પોલીસ કબજે કર્યા, હજી સુધી એ પકડમાં નથી આવ્યા, શું કહેશો?
હવે એમાં તો એવું છે, આપણે કોઈને દોષ ન દઈ શકીએ, પોલીસે એનું કામ કરતી જ હોય, તો બધુંય રાતોરાત ઉકલી જાય એવું તો હું નથી કહી શકતો અને તમે ન કહી શકો. આપણે આશા એની પાસે રાખીએ અને એ એનું કામ કરશે જ.
શું તમારી માંગ શું છે પોલીસ પ્રશાસન?
અમારી માંગ એટલી જ છે કે આવી પ્રવૃત્તિ થતી હોય તેને વહેલાસર ડામવી જોઈએ અને એને સખતમાં સખત સજાય થવી જોઈએ. ખાલી આપણે એને પકડીને જામીન દઈને છોડી મૂકે, ખાલી આ બધાય ગુના થાય એનું કારણ એ છે, જામીન દેવાવાળા પોલીસ કરતા જામીન દેવાવાળા છે તો એ તરત દઈ દે એટલે ગુનો બીજી વાર આચરાય છે. પછી એને થોડીક ભાન થાય, કંઈક એવી સજા મળે. બાકી તો જે શાંતિ ધંધા રોજગાર કરે એને રક્ષણ આપવું એ તો પોલીસની, ન્યાયતંત્રની અને બધાની ફરજ છે.
અતુલ કુમાર બાવજીભાઈ બાણગોરિયા.
સુરભાઈ, તમારું કારખાનું કઈ બાજુ આવેલ છે, શેનું કારખાનું છે, શું છે ને કઈ રીતે ચોરી થઈ, શું કહેશો?
મારો શોરૂમ છે Eicher tractor showroom, Amar tractor, Upleta road, Nadiya કોલોનીની બાજુમાં અહીંયા આપણો શોરૂમ આવેલો છે. રાતે 2 વાગ્યા આસપાસ ચોરે આગળ પાછળથી તાળા તોડેલા છે અને ટોટલ એવા અમારે 4 શોરૂમ છે ટ્રેક્ટરના, એ ચારેય શોરૂમના તાળા તૂટેલા છે અને એક ઓઇલ મિલનું તૂટેલા છે તાળા. ટોટલ 5 શોરૂમ, 5 જગ્યાએ તાળા તૂટેલા છે રાતના 2 થી 3ના ગાળાની અંદર ટોટલી.
શું કહેશો, અંદરમાં કેટલીક ચોરી કરવાનો અસર છે?
અંજે ઇન્સ્પેક્શન આવ્યા છે પોલીસ વાળા, જોવે હજી અંદાજે ખબર નથી અંદાજે હું ગયું અંદાજે ઇન્સ્પેક્શન હાલે છે બધું અત્યારે તો.
સામાનમાં શું ગયું છે?
સામાનમાં તો કઈ ગયું એવું દેખાતું નથી સીસીટીવી કેમેરા જોયા એ પ્રમાણે, હવે અંદર જાય પછી ખબર પડે.
શું રાતે કઈ પૈસા પૈસા રાખ્યા હતા એવું હતું કઈ?
નહીં, પૈસા ને એવું તો રાખતા નથી. એક શોરૂમમાં હતા 20-25 હજાર રૂપિયા, એ ગયા એવો અંદાજ લાગે છે બધે.
પોલીસ આવી ગઈ?
હા, પોલીસ આવી, ઇન્સ્પેક્શન ચાલુ છે બધું.